નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે સાત દિવસની ભાગવત સપ્તાહ પારાયણ યજ્ઞમાં સાબરકાંઠા વડા કલેક્ટર શ્રી તેમના માતા અને પિતા સાથે ઉપસ્થિત રહ્યા. ભાગવત સપ્તાહ પારાયણમાં ભાગવત ભગવાનની આરતી ઉતારી લાવો લીધો હતો. ગ્રામજનો દ્વારા કલેક્ટરશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં સર્વ ગ્રામજનોને મળી ધન્યતા અનુભવી હતી.
ખાતે ગ્રામજનો આયોજિત ભાગવત સપ્તાહનું આયોજન શરૂ થઈ રહ્યું છે. આજુબાજુના ગામડાને કંપાઉન્ડને આમંત્રણ આપ્યું. બહુ સંખ્યામાં, આશરે છ હજાર ઉપર સંખ્યામાં રોજ માણસ રસોડે જમે છે, એટલી બધી પબ્લિક છે. અનેક અમારા વિસ્તારના ધારાસભ્યો, મહેમાનો પણ અહીં ઉપસ્થિત થયા હતા, કથાનો લાભ લીધો હતો. ઉપરાંત આજે કલેક્ટર શ્રી સાબરકાંઠા જિલ્લાના એ પણ એના મમ્મી પપ્પા જોડે આવ્યા હતા અને એમને પણ આરતીનો અને પ્રસાદનો લાભ લીધો હતો, જે અમારા માટે બહુ ગૌરવની વાત છે. સૌ આ રીતે ગ્રામજનો ઉત્સાહભેર ભાગ લઈ અને આ ધાર્મિક કાર્યમાં જોડાઈ અને આનંદ અનુભવે છે. પોતાના જીવનને કૃતાર્થ કરતી આ ભાગવત કથાનું રસપાન કરી અને પોતાના જીવનને સાર્થકતા સમજે છે અને એ રીતે આમ અમારું આયોજન બહુ સુંદર સારું આયોજન થઈ રહ્યું છે. સૌને આવ્યા અમારા આમંત્રણ માન માનથી આવે છે એમને હું આવકારતા અને ગ્રામજનો આવકારતા અનેક મહેમાનો પણ આવ્યા હતા અને એમને ઉતારા વ્યવસ્થાની સુંદર વ્યવસ્થા કરી હતી. ગામની સત્તર અઢારથી માંડીને ત્રેવીસ સમિતિ બનાવી હતી. ત્રેવીસ સમિતિઓએ પણ બહુ જ સુંદર પોતપોતાની જવાબદારી વિભાગ પ્રમાણે કામ સોંપ્યું હતું, એ પણ સુંદર કામ કર્યું હતું. રસોડા સમિતિ હોય, પાર્કિંગ સમિતિ હોય, એને પણ ઉત્સાહભેર ભાગ લઈ અને આ કાર્યને દીપાવ્યું હતું, પોતાનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. અને આમ કાર્ય જે છે જે અતિ ઉત્સવ અથવા તો ઉત્તમમાં ઉત્તમ હોય એવું આ કાર્ય, આ ભાગવત કાર્ય થયું, જે અમારા માટે ગૌરવની વાત છે. ઉમિયા માત કી જય.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.